અમે ત્રણેય ફરવા જઈ રહ્યા. જો ફરવા જઈએ એ તમે ત્યાં જઈને અમે બ્લોગ બનાવવા કટ નાખવાનો હોય એટલે તમે ત્યાં અમારા બ્લોગમાં જોઈ લેજો કે ક્યાં ફરવા જઈ રહ્યા, જોવાનું ભૂલતા નહીં.
ફાઇનલ ગાઈસ, અમે નીકળી ગયા છે ફરવા માટે. જો આ બંને બી નીકળ્યા અને આ રહ્યું લોકેશન. આ લોકેશનથી જવાનું છે આપણે ગ્રીડ મંદિરે ફરવા માટે. તો તમને પણ બતાવે ગ્રીડ મંદિર કેવું છે. ચલો ફાઇનલ ગાઈસ, અમે રિક્ષામાં બેસી ગયા છીએ. તો તમને પણ ગ્રીડ મંદિર જઈને બતાવે. ગાઈસ, આપણે આવી ગયા મંદિરે. ચલો તમને પણ મંદિરે દર્શન કરાવી લઈએ અને અંદર પણ આપણે આવી ગયા છીએ. ચલો આ તો ગાઈસ મંદિર, આપણે આ મંદિરે દર્શન કરવા અંદર જવાનું છે. હજી મંદિર ચાલુ નહીં થયું લાગે, ચાર વાગે જેવું ચાલુ થશે. ચલો આપણે અંદર પણ જઈએ દર્શન કરવા માટે. ને બે મિત્રો આ રહ્યા અમારે છે ને ગાઈસ. બગીચો હતો, આપણે બગીચામાં આવી ગયા. બગીચો હતો જોવા માટે. જો ગાઈસ, અરે ગાઈસ બગીચો ને આ મંદિરે આપણે દર્શન કરવા જવાનું છે, પણ હજી ચાલુ નહીં થયું. ચાલુ થશે એટલે દર્શન કરવા જઈશે.
અને અમે સિક્કો રૂપિયો છૂટો પડ્યો હોય અને અમે નાખવાના જે એના કુંડા રાઉન્ડ એના બસ બસ કમ્પ્લીટ નાખે તે કોક હશે એમ તો કદાચ. આ લીધી પછી કની પણ નાખેલો
નાખેલો
નહીં, એના કોઈ કુંડળી નહીં, એનામાં સિક્કો જ નહીં.
ઓલો પડ્યો બસ સિક્કો.
બે પડ્યા છે એમ તો. આ કેટલા નાખ્યા પણ એક સક્સેસ નહીં ગયો.
હેડો આ આ જોઈને આવી જાય ભાઈ, મંદિર અંદર જઈએ.
ગાઈસ, આપણે ફાઇનલી મંદિરે આવી ગયા હતા. લગભગ વિડીયો નહીં ઉતારવા જતા તો પણ અડધા સુધી વિડીયો ઉતારે છે તમે. ચલો.
ખાલી બાલો રેકર્ડ ભગવાનના ફોટા અંદર નહીં આવવા જોઈએ.
હમ
આટલાથી પછી આટલે કટ લઈ આ મંદિર આખું બતાવી દે, પછી બંધ કરી દે.
આટલેથી આટલેથી ગાઈસ વિડીયો બંધ કરું છું, જેમ કે અંદર વિડીયો ઉતારવા જતા નથી.
એક વખત હજુ બતાવી દે.
એટલે જો તમને પણ બતાવી લઉં. ઓકે ગાઈસ, આટલે વિડીયો આપણે બંધ કરું છું. જો ગાઈસ, આ મંદિરના પાછળનું લોકેશન કેવું છે, છે કે લોકેશન?
છે હો. એ મારા કાઢ પેલા થોડા.
હેલો ગાઈસ, આપણે મંદિરમાં દર્શન કરીને બહાર નીકળી ગયા છે. ચલો હવે બહાર તો વિડીયો ફોટા બનાવી નાખીએ
આમાં બે વાળા લઈ હટીને આવે.
આપણે આઈડિયા. ફાઇનલી ગયા અમે હવે એના મંદિર તમને પણ બતાવી દઈએ શું છે, અમને હજુ ખબર નહીં.
અને અંદર તો નહીં જવા જતા હોય ગાઈસ. અંદર જવું છે પણ જવા દે કે નહીં જવા, લગભગ ફોનને આઉટ નહીં. ગાઈસ, કેવું છે આજે લોકેશન? બહુ સરસ છે. અને લોકેશન આપણે ભાઈ અહીંયાથી નીકળે, ક્યાં ક્યાં નીકળીએ છે એ પણ ખબર નહીં પડતી. રોંગ સાઈડ કેમ ના જવાનું, આમ ના જવાનું હોય. ચલો ગાઈસ, આપણે પણ જઈએ, આ બગીચો જોઈએ કેવું છે, ક્યાંથી નીકળીએ છીએ અને ક્યાંથી નીકળતા ને એવું બધું છે.
એ ઓલી સ્લો મોશન
એ પેલા કરી વાત.
તેનામાં હું પેલા પેલા તો ના આવ્યા.
એ તારા તારા માર નામનું કોઈ વસ્તુ રહેવું જ છે.
હા,
કે આ એ એટલે કરીને ઘરી ભમાવું છે એમ દરેક મારું મારું મોરે મોરે આપો.
ઉતરવાનું.
ગાઈસ, હવે આપણે દર્શન બધા કરી નાખ્યા છે ને હવે આપણે જઈએ ઘરે.
હવે કોકે હાજર લઈએ આપણે શું આવતું.
ચલો તમને પણ બતાવીએ, આગળ બીજું કાંઈ આવશે તો બતાવીશું, નહીં તો ઘરે પહેલાં.
આ આ ઓલે થાય એ ખબર હે ઓલે.
ચલો હવે ગાઈસ, આપણે મંદિરથી બહાર નીકળી ગયા છીએ ને ચલો હવે આપણે જઈએ ફ્લાવર શો ભરવા માટે. Navsari માં ફ્લાવર શો નવો બન્યો છે, અહીંયા જઈએ. પણ એ અમારો કટ આવશે બીજા બ્લોગમાં. ઓકે ગાઈસ, તમે કટ જોવાનું ભૂલતા નહીં.